મહાદેવ હર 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 મહાદેવ. તારીખ પાંચ આઠ બે હજાર પચીસ, મંગળવાર, મોટી ગોપ ગામ, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. અત્યારે રાતના અઢી પોણા ત્રણ જેવું થયું છે અને આજે અમારી સવારી નીકળે છે ચોટીલા. ચામુંડ માતાજીના દર્શન કરવા જઈએ છીએ ભાઈ. અને ભેગા છે હર્ષિલભાઈ છે, હિમેશભાઈ છે અને યશભાઈ છે ભાઈ. એટલે ભાઈબંધ દોસ્તાની સવારી નીકળે છે. વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરવાનું તો ભાઈ ભૂલતા જ નહીં હો. મહાદેવ હર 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 મહાદેવ,
હર હર મહાદેવ. બો કામંગ માત કે
જય.
મિત્રો, આપણે જઈશું ચોટીલા. તમારો લાડકવાયો હિમેશ ઢાકેચા બહરો બોલાવી બહરો બાકાજી કી બોલ બાકાજી કી. અમે જઈશું ચોટીલા. ચોટીલા થી જાઉં રાજકોટ. ફૂલ મોજ કરો મિત્રો, મોજ મારો. બાકી દુનિયામાં કઈ નથી કાઢી લીધા જેવું.
સવારના સાડા પાંચ વાગ્યા છે અને ભાઈ અમે નાસ્તો પાણી કરવા ઊભા રહ્યા. ધ્રોલ રાજકોટ હાઈવે ઉપર અન્ની હોટલ છે, બરોબર છે, ત્યાં ઊભા છીએ. અને નાસ્તો કરવામાં મસાલાવાળી ગરમા ગરમ ચા છે, પફ છે, ક્રેન્ચેસ વેફર છે, અટક બટક છે અને હિમેશભાઈની મોજ ચાલુ થઈ ગઈ છે મોરી વેફરની.
વેફર વેફર.
વાહ ભાઈ, કેમ છે હર્ષિલ દીકરા, મોજ ને? ફૂલ મોજ ને? વાહ ભાઈ વાહ. આમાં હે ને આપણે ઝોલું માર્યું નથી, ઘરેથી આપણે પોણા ત્રણની આજુબાજુ નીકળ્યા હતા, ઠીક છે. હાલો ચા નાસ્તો કરીને પાછા નીકળી જાય. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ભાઈ. મહાદેવ હર.
હર હર મહાદેવ. મોજે મોજ હો ભાઈ. રાજકોટ ની અંદર પ્રવેશ કરી લીધો છે અને હવે ચોટીલા આપણે ચામુંડ માતાજી દર્શન કરવા આગળ વધીએ છીએ. જય ચામુંડ માતાજી. ચોટીલા ચામુંડ માતાજી નું મંદિર છે, ત્યાંની બજાર છે ભાઈ. બજારનો જોરદાર નો વ્યૂ આવે છે. વાહ ભાઈ, રમકડા અને બધી સ્ટોલ છે બધાય. બૂટ ચંપલ છે, રમકડા છે, સેલ છે બધે. વાહ ભાઈ વાહ. ઠંડા પીણાની દુકાનો છે, કોલ્ડ ડ્રિંક શોપ છે. મોજે મોજ છે ભાઈ. વાહ ભાઈ વાહ, જોરદાર નો વ્યૂ આવે છે ભાઈ ચોટીલાની બજારનો. વાહ ભાઈ વાહ. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ. વાહ ભાઈ વાહ. ત્રિશુલ ને હો ભાઈ, મંદિરના બધે પૂજા પા. મસ્ત લોકેશન છે ને બધી વસ્તુ મળે છે. ઘંટડી મંદિરની, ત્રિશુલ, ધૂપેલિયું. વાહ ભાઈ વાહ. ચોટીલાની બજાર ભાઈ એક નંબર છે ભાઈ, મસ્ત છે હો ભાઈ, મજા આવે છે રખડવાની, બરોબર ને? ચોટીલાની બજારમાં ફર્યા અને પરસેવે રેપઝેપ થઈ ગયા. ઠંડુ ઠંડુ ખાવાનું મન થયું એટલે દુકાનમાં આવી ગયા છીએ. વાહ ભાઈ વાહ. એવું મોરની આઈસ્ક્રીમ છે ભાઈ, અને હર્ષિલ દીકરાની કઈક કલર વાળી છે. મોજે મોજ છે ને દીકરા? ફૂલ મોજ. વાહ ભાઈ વાહ. અને ચામુંડા પાન એન્ડ કોલ્ડ ડ્રિંક્સમાં છીએ, બરોબર? તો હાલો આઈસ્ક્રીમ ઓગળી જાય એ પેલા ખાઈ લઈ, બરોબર ને?
ફાઇનલી આપણે ચામુંડા માતાજીનો ડુંગર ચડીએ. વાહ ભાઈ વાહ. શ્રી ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ ચોટીલા આપણું હાર્દિક સ્વાગત કરે છે. હર્ષિલભાઈની, યશભાઈની, હિમેશભાઈની મોજ ચાલુ છે.
ફૂલ બહરો, ફૂલ બહરો.
ફૂલ બહરો હો ભાઈ. વાહ ભાઈ વાહ. આ ટ્રાફિક પણ ઘણી છે. અને ચોટીલાની મેન બજાર છે. વાહ ભાઈ વાહ, નેક્સ્ટ લેવલ લોકેશન છે અને પબ્લિક પણ જાજી છે. વાહ ભાઈ. તો ચાલો હવે આપણે ડુંગર ચડવાની શરૂઆત કરીએ, બરોબર ને? જય ચામુંડ માતાજી, મહાદેવ હર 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 મહાદેવ. વાહ ભાઈ વાહ. ચોટીલા ચામુંડ માતાજીનો ડુંગર છે, અડધો ચડાઈ ગયો છે ને શ્વાસ ચડી ગયો છે ભાઈ, પરસેવા રેપજેપ થઈ ગયા છે. હર્ષિલ ને યશભાઈ, હિમેશભાઈ આગળ વયા ગયા છે. વાહ, જય ચામુંડ માતાજી. શ્વાસ ચડી ગયો છે. આ રીતના છે કંઈક ભાઈ, બાકી મોજે મોજ છે, ધબધબાટી એક નંબર હો ભાઈ, જોરદાર નેક્સ્ટ લેવલ વ્યૂ આવે છે. વાહ ભાઈ વાહ. ચોટીલા ચામુંડ માતાજીનું મંદિર ચડી મંદિર છે, ચડીએ છીએ અને શ્વાસ આ કાચી પાંતરી જે ખાય ને, આ એના ઘા છે, બરોબર ને? નકર વાંધો ના આવે. ભાજી ઓલી ફાકી ખાય ને ઘોરી ઘોરીને કેમ ખાવાની મજા આવે, એમ અત્યારે હોહરવું નીકળે. મોજે મોજ બાકી.